વલસાડના બંદર રોડ તરિયાવાડ ખાતે કાટમાળના દુકાનના માલિકે પરમિશન વગર રિનોવેશન કામ હાથ ધરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. શનિવારના 4:45 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના બંદર રોડ તરિયાવાડ ખાતે આવેલા કાટમાળના દુકાનના માલિકે પાલિકાની પરમિશન વગર રિનોવેશન કરવા માટે ખાડા ખોદવાની કામગીરી શરૂ કરવામાં આવતા બાજુમાં આવેલા દુકાન સંચાલકે પોલીસ બોલાવી હતી. સમગ્ર ઘટનાની માહિતી અનુસાર, બંદર રોડ પર આવેલા રાજ ફર્નિચર નામની દુકાનની બાજુમાં આવેલા અન્ય દુકાનમાં મજૂરો બોલાવી ખાડા પાડી રિનોવેશનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. રાજ ફર્નિચર દુકાનના માલિકે વાંધો ઉઠાવ્યો હતો, જેના કારણે મામલો ગરમાયો હતો. તેમજ વિસ્તારમાં ચૂંટાયેલા સભ્યોને બોલાવી કામ બંધ કરાવ્યું હતું. વધુમાં જાણવા મળ્યું કે માણસો બોલાવી રાજ ફર્નિચરના માલિકને ધાકધમકી આપી કામ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજ ફર્નિચર મારા ભાઈ અમિત સમાની આવેલી છે, તેની બાજુમાં આ એક ઘાંચી સમાજના છે, તેંકોએ ગાળો હતો, તેમાં આપણી 5 ફૂટ જગા ઓલરેડી નીકળે છે. આપણે એને વારે ઘડીએ રજૂઆત કરવા છતાં આપણી જગામાં એંકો ખાડા ખોદી વગર પરમિશને, નગરપાલિકાની કોઈ પરમિશન લીધી નથી. એંકો ખાડા ખોદે છે ને એંકો બાઉન્સરને બધા લઈ આવ્યા છે નવસારીથી. એમની ગાડી બી GJ 21 1919 છે. બીજામાં અત્યારે જાણ કરી છે પોલીસ સાહેબમાં, ભાઈને, નાના ભાઈને પોલીસ સ્ટેશન મોકલાયો છે ને પોલીસને કીધું છે ને એનકોને આપણે કીધું કે મારી દુકાનને નુકસાન થાય છે તો બી એનકો દાદાગીરી કરે છે આપણી સાથે, બરાબર? આપણી સાથે દાદાગીરી કરીને આ બધી મગજમારી ચાલુ કરી છે. આપણે હાથ જોડીને એનકોને નમ્ર વિનંતી કરી, પણ એનકો બાઉન્સર બોલાવ્યા, બરાબર? બહારના ગામના અસામાજિક તત્વો અહીંયા કોઈ મોટો હોબાળો અચી જાય તો એની જવાબદારી કોની? મેં નગરપાલિકામાં હિતેશ રાણાને બી બોલાવ્યો, હિતેશ રાણા બી આવ્યો. એનકોની કોઈ પરમિશન નથી, કોઈ પેલું છે નહીં, છતાં એનકો દાદાગીરીથી ખાડા ખોદે છે, બરાબર? હવે એમાં કોણ, આ કોણ છે એને કોને હું ઓળખતો જ નથી. આ ક્યાંના છે, કોણ છે, કયા માણસો છે, ખબર નથી.